નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળતત્વો ધોરણ 11 ભાગ 2 પ્રકરણ 1 ભૂલ સુધારણા. ભૂલ સુધારણામાં બે પ્રકારની ભૂલો હોય છે, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો અને કાચા સરવૈયાને અસર કરતી ભૂલો. કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલોમાં ચાર પ્રકારની સમજૂતી આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. આજે આપણે પાંચમા પ્રકારની વાત કરવાની છે, ભરપાઈ ચૂક. જો ભરપાઈ ચૂક એટલે શું? તો કે હિસાબી ચોપડામાં વ્યવહારો લખતી વખતે એક કરતાં વધારે ભૂલો એવી રીતે થઈ છે કે જેની જમા અને ઉધાર બંને અસર સરખી નોંધાય, તેથી કાચું સરવૈયું મળી જાય છે. તો આવી જે ભૂલો છે તેને ભરપાઈ ચૂક કહેવામાં આવે છે. જેમ કે ઉદાહરણ માટે જોઈએ, રામનું ખાતું 1000ને બદલે રૂપિયા 100થી ઉધારેલ, જ્યારે શ્યામનું ખાતું 100ને બદલે 1000થી ઉધારેલ છે. તો આ ભૂલ નીચે મુજબ સુધરી જાય. શું થાય જો અહીંયા, તો કે રામ ખાતે ઉધારો 900 રૂપિયા અને તે શ્યામ ખાતે જમા કરો 900 રૂપિયા. એટલે આમ કરવાથી ખાતું સુધરી જશે. જો નીચે રામ ખાતે 900 ઓછા ઉધારેલા હોવાથી તેના ખાતે જમા ઉધારો અને શ્યામ ખાતે 900 વધારે ઉધારેલો હોવાથી તે રદ કરવા માટે શ્યામનું ખાતું જમા કરો. હવે આપણે કાચા સરવૈયાને અસર કરતી ભૂલોના ઉદાહરણ જોઈએ તો આપણને વધારે સારી રીતે એની સમજૂતીનો ખ્યાલ આવે. જો ભૂલ સુધારણા શોધવા માટે રાકેશના ચોપડામાં જરૂરી નોંધ લખો. પહેલું, અંગત ઉપયોગ માટે બેંકમાંથી ઉપાડેલા 1500ની નોંધ કરવાની બાકી છે, એટલે આ વિસળ ચૂક કહેવાય. 1500 રૂપિયા અંગત ઉપયોગ માટે બેંકમાંથી ઉપાડેલા એની નોંધ કરવાની બાકી છે. જો લખ્યું છે, શ્રી રાકેશના ચોપડે ભૂલ સુધારણા નોંધ, ઉપાડ ખાતે ઉધાર 1500, તે બેંક ખાતે જમા 1500 બાજે બેંકમાંથી ઉપાડેલ રકમની ભૂલ સુધારણા નોંધ કરી તેના. પછીનો બીજો વ્યવહાર જો, યંત્ર ખરીદી તેને ગોઠવેલા ચૂકવણીનો ખર્ચ ગોઠવણી ખર્ચ 400 પરચુરણ ખર્ચ ખાતે ઉધારેલ છે. મેં તમને અગાઉ પણ સમજાવ્યું છે કે મિલકત પાછળનો ખર્ચ મિલકતમાં ઉમેરાય. યંત્ર લીધું, યંત્રનો ખર્ચ યંત્રમાં ઉમેરાય, યંત્રનો ખર્ચ યંત્રમાં ઉમેરાય.
યંત્રનો ખર્ચ કેટલો થયો? તો કે 400 રૂપિયાનો પરચુરણ ખર્ચ ગોઠવવાનો. હવે ભૂલથી મેં પરચુરણ ખર્ચમાં ઉધાર્યો, તો મારે ભૂલ સુધારવા માટે પરચુરણ ખર્ચનું ખાતું શું કરવું પડે? જમા કરવું પડે. અને યંત્રનું ખાતું શું કરવું પડે? ઉધાર. જો છે બીજી આમ નોંધ, યંત્ર ખાતે ઉધાર તે પરચુરણ ખર્ચ ખાતે જમા 400 400. બાજે યંત્રની ગોઠવણીના ખર્ચની ભૂલ સુધારણા નોંધ કરી તેના. પછીનો વ્યવહાર જો, કાજલને ચૂકવેલા 500 ભૂલથી રાજલ ખાતે નોંધ્યા. હવે આપણે ચૂકવા કોને? તો કે કાજલને. ન ખબર પડે સિમ્પલ વસ્તુ કહું, તમે કાજલને ચૂકવો છો, રોકડ આવે કે જાય? તો કે જાય. જાય તો જમા. કોને ચૂકવા? તો કે કાજલને. કાજલને ચૂકવેલી રકમ ભૂલથી રાજલ ખાતે નોંધી, એટલે રાજલને ખોટી ઉધાર કરી, એટલે રાજલને શું કરવી પડશે? જમા. જો છે કાજલ ખાતે ઉધાર 500 તે રાજલ ખાતે જમા 500. બાજે કાજલને ચૂકવેલી રકમની ભૂલ સુધારણા નોંધ કરી તેના. ચોથો વ્યવહાર જોઈએ આપણે. કોમલે સ્વીકારેલી આપણે 1550ની લેણી હુંડીની ચોપડે નોંધ 500થી થઈ છે. લેણી હુંડીની નોંધ સ્વીકારી લીધી પણ 500થી લખાણી, 1550ને બદલે 500 જ લખાણા. કેટલા લખવાના બાકી છે? 1050. તો 1050ની આપણે નોંધ કરશું. લેણી હુંડી ખાતે ઉધાર તે કોમલ ખાતે જમા 1050. બાજે 1050ની ભૂલ સુધારણા નોંધ કરી તેના. પછીનો વ્યવહાર જો, મેં જે તમને કીધું હતું કે આ ઇમ્પોર્ટન્ટ વ્યવહાર છે, દાખલામાં હોય. રૂપિયા 700નો માલ સ્વીટુને વેચેલો જે ભૂલથી ખરીદીમાં લખાણો. જો તમે માલ કોને વેચો તો જો હું તમને અહીંયા લખીને સમજાવું. તમે અહીંયા માલનું વેચાણ કોને કર્યું હતું? તો કે સ્વીટુને કર્યું હતું. એટલે આમનો શું થાય? સ્વીટુ ઉધાર અને વેચાણ જમા. આ સાચી આમ નોંધ લખાઈ ગઈ. શું? ખરીદીમાં, એટલે ખરીદી ઉધાર અને સ્વીટુ જમા. આ ભૂલ સુધારવાની છે મારે. સ્વીટુ ઉધાર 700 છે, 700 આ જમા ખોટા થયા, એટલે સ્વીટુ ખાતે ઉધાર બમણી રકમ કરવી પડે. 700 પ્લસ 700 એટલે 1400 રૂપિયા કરવા પડે. કેટલા કરવા પડશે? 1400. જો આ મુજબ આમ નોંધ હશે. હવે સ્વીટુ ખાતે ઉધાર 1400, તે વેચાણ ખાતે જમા 700 અને તે ખરીદ ખાતે જમા 700 છે. બાજે સ્વીટુના વેચેલા માલની ભૂલ સુધારણા નોંધ કરી તેના. બીજું કંઈ લખવાની જરૂર નથી.
તેવી જ રીતે ખરીદીનો વ્યવહાર છે. જો રેખા પાસેથી ખરીદેલા 1250ની નોંધ ભૂલથી વેચાણમાં 250થી થઈ. રેખા પાસેથી આપણે માલ ખરીદ્યો એટલે આમ નોંધ શું થાય ખબર હે? આમ નોંધ ખરેખર શું થાય ખબર હે? જો ખરીદી ઉધાર રેખા જમા કેટલાથી? તો કે 1250થી. મેં વેચાણ નોંધમાં લખી નાખી, એટલે અહીંયા શું કર્યું ખબર હે? રેખા ઉધાર અને વેચાણ જમા કેટલાથી ખબર હે? 250થી. તો આ ભૂલ સુધારવા માટે શું કરવું પડશે? મારે ખરીદી ઉધાર 1250 કરવું પડશે, વેચાણની ઉધાર કરવું પડશે, રેખા જમા કરવું પડશે. 1250 આ ને 250 આ, એટલે 1500 રૂપિયાથી નોંધ કરવી પડશે. જો છે આ મુજબ આમ નોંધ, ખરીદી ઉધાર 1250, વેચાણ ઉધાર 250, રેખા જમા 1500. બાજે ખરીદીના માલની ભૂલ સુધારણા નોંધ કરી તેના. પછીનો વ્યવહાર જુઓ. બેંકે વ્યાજના 200 પાસબુકમાં જમા કરેલ, જે રોકડ મેળમાં વ્યય બાજુ નોંધ્યા. હવે એને જમા કર્યા તો આપણે ઉધાર કરવા પડે, આપણે પણ વ્યય કર્યા એટલે જમા બાજુ જ નોંધ્યા, એટલે ભૂલ સુધારવી પડે. બેંકે વ્યાજના જમા કર્યા એટલે વ્યાજ જમાનું જમા બેંક ઉધાર કરવી પડે, પણ બમણી રકમથી આમ નોંધ કરેલી હશે. જો બેંક ખાતે ઉધાર 400, તે બેંક વ્યાજ ખાતે જમા 400. બાજે બેંકમાં વ્યાજની નોંધ ભૂલ સુધારણા કરી તેના. પછીનો વ્યવહાર સાતમો વ્યવહાર, બેંક આઠમો વ્યવહાર સોરી, રૂપિયા 300 પગારના ચૂકવેલા, જે પગાર ખાતે 400 તરીકે ઉતાર્યા, જ્યારે 400નું વેચેલું ફર્નિચર 500 ફર્નિચર ખાતે જમા કર્યું, તો બેમાં 100 100 રૂપિયા વધારે લખાણા, એટલે પગારને જમા કરશું, ફર્નિચરને ઉધાર કરી દેશું 100 રૂપિયાથી, એટલે ભૂલ શું થાય? સુધરી જાય. જો છે ફર્નિચર ઉધાર તે પગાર જમા, બાજે ભરપાઈ ચૂકની ભૂલ સુધારણા નોંધ કરી તેના. કુલ સરવાળો 6850, નીચે બે લીટી હોવી જોઈએ, બરાબર? આ રીતે એમાં આપેલી નથી, આપણે બે લીટી કરી નાખવાની.
જો ઉદાહરણ નંબર 2, શ્રીમતી વંદનાએ લખેલી નીચેની આમનોંધ સુધારવા માટે જરૂરી ભૂલ સુધારણા નોંધ લખો. હવે વંદનાએ એના ચોપડે આમનોંધ લખી નાખી હતી, હવે એની ભૂલ સુધારણા નોંધ કરવાની છે. અત્યારે લગી આપણે વ્યવહાર ઉપરથી નક્કી કરતા હતા કે ભાઈ વ્યવહારમાં અહીંયા આ મુજબ કીધું છે ને તો આ મુજબ લખાણું છે, તેની ભૂલ સુધારણા નોંધ કરવી પડે. હવે જો અહીંયા આપણે વ્યવહારોમાં કેવી રીતે નક્કી કરશું કે ભૂલ સાચી છે કે ખોટી કે શું? તો અહીંયા આપણને દાખલામાં આમ નોંધ આપેલી છે, વ્યવહાર આપેલો નથી, તો આપણે બાબત જે ઉપરથી વ્યવહાર નક્કી કરશું. જો શ્રી રાકેશના ચોપડે ભૂલ સુધારણા નોંધ, પહેલી આમ નોંધ છે ઉપાડ ખાતે. હજુ અહીંયા શ્રીમતી વંદનાએ લખેલા નીચેની આમ નોંધો સુધારવા માટે ભૂલ સુધારણા નોંધ લખવાની છે. શ્રીમતી વંદનાના ચોપડે આમ નોંધ આપેલી છે. જો પેલું, રોહન ખાતે ઉધાર 600 6000, તે રોકડ ખાતે જમા 6000. બાબત જે શું કહે છે? તો રૂપિયા 6000નો મહેતાજી રોહનને ચાલુ માસનો પગાર ચૂકવો. હવે જો અહીંયા મહેતાજીને આપણે પગાર ચૂકવો છે, મહેતાજીને પગાર ચૂક્યો તો ખરેખર આમ નોંધ શું થાય? પગાર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. પણ આપણે આમ નોંધ શું લખી? રોહન ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. એટલે પગારને બદલે ભૂલથી રોહનનું ખાતું ઉધાર કર્યું છે. એટલે ભૂલ સુધારવા માટે જો તમારે શું કરવું પડશે? તો કે પગાર ખાતે ઉધાર તે રોહન ખાતે જમા 6000 6000. બાબત જે 6000ના રોહનને ચૂકવેલ પગારની ભૂલ સુધારણા નોંધ કરી તેના. ફરીથી કહું છું, આપણે આમ નોંધ કરી હતી રોહન ઉધાર પગાર રોકડ જમા. ખરેખર આમ નોંધ થાય પગાર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. એટલે રોકડ ખાતું તો લખાઈ ગયું હતું, ભૂલથી રોહનનું ખાતું ઉધાર્યું હતું એટલે રોહનને ઉધાર કર્યો અને પગારને શું કર્યું? જમા કર્યો. આ એક વ્યવહારની આપણે ભૂલ સુધારી. કેવી રીતે નક્કી કરી? તો કે બાબત જે પરથી નક્કી કરી. બીજો વ્યવહાર વાંચું છું, ખાસ સમજજો, ધ્યાન આપજો. ખરીદ ખાતે ઉધારેલ 8000 તે ચેતન ખાતે જમા 8000. બાજે 8000ના માલનું વેચાણ કર્યું. હવે આપણે ચેતનને માલ વેચ્યો, ખરેખર એની સાચી આમનોંધ શું થાય ને એ હું તમને લખી દઉં છું. જો તમે ચેતનને માલ વેચો એટલે આમનોંધ શું થાય ખબર હે? ચેતન ખાતે ઉધાર થાય અને વેચાણ ખાતે જમા થાય. હવે આપણે અહીંયા આમ નોંધ લખી ખરીદી ઉધાર ચેતન જમા, એટલે ચેતનને ખોટો જમા કર્યો, ચેતનને ઉધાર કરવો પડશે. ચેતન બે વાર ઉધાર થાય એટલે બમણી રકમ ચેતનના ખાતે આવશે અને ખરીદી અને વેચાણ બંને શું થશે? જમા થશે. જો તમારી બીજી આમ નોંધ આ મુજબ હશે. ચેતન ખાતે ઉધાર 16,000 તે ખરીદ ખાતે જમા 8,000 તે વેચાણ ખાતે જમા 8,000. બાજે ચેતનને વેચેલા માલની ભૂલ સુધારણા નોંધ કરી તેના. છે આ મુજબ ભૂલ સુધારણા નોંધ. ત્રીજો વ્યવહાર આપણે જોઈએ. જો ખરીદી ઉધાર 17,280, તે રોકડ ખાતે જમા 17,280. વ્યવહાર શું કીધું કે 20,000નો માલ 10% વેપારી વટાવે, 4% રોકડ વટાવે ખરીદ્યો. 20,000ના 10% કરો એટલે 2,000, બાદ કરતાં 18,000 આવે. 18,000ના 4% કરવાના, 720 રૂપિયા થાય. રોકડ વટાવની નોંધ પેઢીના ચોપડે થાય પણ એને કરી નથી, એટલે રોકડ વટાવની નોંધ કરવી પડે. એટલે ખરીદીમાં ખરેખર આમ નોંધ શું થાય? આવી થાય. ખરીદી ઉધાર 18,000, વટાવ ખાતે જમા 720, રોકડ ખાતે જમા 17,280 આવે. પણ આપણે વટાવની નોંધ કરી નથી, એટલે વટાવની નોંધ આપણે કરવી પડશે. જો છે આ મુજબ આમ નોંધ. ખરીદી ઉધાર 720, તે વટાવ ખાતે જમા 720. બાજે રોકડેથી ખરીદેલા માલની રોકડ વટાવની નોંધ કરવાની રહી ગઈ, તેની ભૂલ સુધારણા. પછીનો વ્યવહાર જોઈએ. જો એમાં શું કહે છે? ચોથો વ્યવહાર, દલાલી ખાતે ઉધાર 10,000, તે રોકડ ખાતે જમા 10,000. બાબત જે 10,000 ધંધા માટે મકાન ખરીદતા દલાલીના ચૂકવા. મેં તમને હમણાં જ સમજાવ્યું હતું, મિલકત પાછળનો ખર્ચ મિલકતમાં ઉમેરાય. તો ખરેખર આની આમ નોંધ શું થાય? મકાન ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. રોકડ સાચું છે પણ દલાલી ખોટું ઉધાર્યું, એટલે દલાલીના ખાતાને આપણે શું કરવું પડશે? જમા કરવું પડશે. જો ચોથી ભૂલ સુધારણા નોંધ આ મુજબ તમારી હશે. મકાન ખાતે ઉધાર 10,000, તે દલાલી ખાતે જમા 10,000. બાજે મકાન ખરીદતા ચૂકવેલ દલાલીની ભૂલ સુધારણા નોંધ કરી તેના. અહીંયા વ્યવહારની બાજે ઉપરથી તમારે નક્કી કરવું પડે. જો પાંચમો વ્યવહાર, રોકડ ખાતે ઉધાર 3500, તે મયંક ખાતે જમા 3500. બાજે ગયા વર્ષે માંડી વાળેલ ઘાલખાદના 3500 મયંક તરફથી મળ્યા તેના. ઘાલખાદના મળ્યા માંડી વાળેલ, તો એ ઘાલખાદ પરત થઈ. શું થઈ? ઘાલખાદ પરત. એમાં ક્યારેય વ્યક્તિનું નામ લખાય નહીં. એટલે ખરેખર સાચી આમ નોંધ શું થાય? તો કે રોકડ ઉધાર, ઘાલખાદ પરત જમા. હવે મયંકનું ખાતું જમા કરી નાખ્યું તો મયંકની મારે ભૂલ સુધારવી પડશે, એટલે મયંકનું ખાતું ઉધાર કરવું પડે અને ઘાલખાદ પરત ખાતે જમા કરવું પડે 3500થી. બાબત જે ગયા વર્ષે માંડીવાળી રકમના પરત મળ્યા જેની ભૂલ સુધારણા નોંધ કરી તેના. એટલે અહીંયા ખાસ બાબતોને તમારે ધ્યાનમાં રાખીને હિસાબી અસરો શું કરવી પડે? આપવી પડે. પછીનો વ્યવહાર જોઈએ. ભાવેશ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. રોકડ ખરીદીના 14,000 ભાવેશને ચૂકવ્યા. હવે આપણે ચૂકવા, ચૂકવી એટલે રોકડ આવે કે જાય જાય તો જમા, પણ ખરીદી ના હતા તો ખરીદી ઉધાર થાય, પણ આપણે ભૂલથી ભાવેશ ખાતે ઉધાર કર્યા એટલે એની એ ભૂલ સુધારવી પડશે. ભાવેશનું ખાતું ખોટું ઉધાર્યું હતું એટલે ભાવેશનું ખાતું શું કરવું પડશે? જમા કરવું પડશે. જો છે ભાવેશ ખાતે જમા અને ખરીદ ખાતે ઉધાર. એટલે આ રીતે અહીંયા વ્યવહારની હિસાબી ભૂલો તમારે શું કરવી પડે? જાતે સુધારવી પડે. બાજે ઉપરથી નક્કી કરી અને વ્યવહારની ભૂલો સુધારી શકાય.
પછીની આમ નોંધ છે, આવકવેરા ખાતે ઉધાર 18,400, તે બેંક ખાતે જમા 18,400. બાજે 18,400 આવકવેરાના ચેકથી ચૂકવ્યા. હવે આવકવેરો એ અંગત ખર્ચ થયો. કેવો ખર્ચ થયો? અંગત. અંગત ખર્ચને શું કહેવાય? તો કે ઉપાડ કહેવાય. એટલે ખરેખર સાચી આમ નોંધ શું થાય? ઉપાડ ખાતે ઉધાર, તે આવકવેરા ખાતે જમા 18,400. આ રીતે એની ભૂલ સુધારવી પડે. બીજું, જ્યારે પેજ પૂરું થાય ત્યારે સરવાળો આગળ લઈ ગયા, પેજ પૂરું થાય એટલે સરવાળો આગળ લઈ ગયા અને પાછળના પેજમાં સરવાળો આગળ લાવ્યા. આ પ્રમાણે તમારે એની હિસાબી અસરો આપવી પડે. હવે હજી બીજી ભૂલો છે, હજી બે વ્યવહાર બાકી છે, 8 અને 9 સમજાવું છું. જો શું કહે છે, રીટા ખાતે ઉધાર 1200, તે ખરીદ માલ પરત ખાતે જમા 1200. બાબત જે રીટાએ 12,000ના માલ પરત કરેલી નોંધ ખરીદ પરત નોંધમાં થઈ ગઈ. હવે એક તો 12,000ની નોંધ આપણે ભૂલથી 1200થી કરેલી, એ સુધારવું પડશે. બીજું, રીટાએ 12,000નો માલ પરત કરેલો એટલે વેચેલ માલ પરત ઉધાર, ખરીદી જમા આવે. વેચેલ માલ પરત ઉધારને રીટા જમા આવેલ. આની આમ નોંધ આ મુજબ તમારે કરવી પડે. વેચાણ પરત ખાતે ઉધાર, કારણ કે વેચેલો માલ ધંધામાં શું આવે? પાછો આવે. વેચાણ પરત ખાતે ઉધાર 12,000, ખરીદ પરત ખાતે ઉધાર 1200, તે રીટા ખાતે જમા 13,200. શું કામ? કારણ કે રીટાની નોંધ 12,000થી આપણે ઉધાર, એક તો 12,000ની નોંધ જમા કરવી પડશે, પ્લસ 1200 રૂપિયા જે ખોટા ઉધાર્યા હતા એ પણ શું કરવા પડશે? સુધારવા પડશે. છેલ્લી આમ નોંધ, સ્કૂટર ખાતે ઉધાર 20,000, રોકડ ખાતે જમા 19,000, વટાવ ખાતે જમા 1,000. અંગત ઉપયોગ માટે ખરીદેલ સ્કૂટરની કિંમત રોકડ વટાવ કાપીને ચૂકવી. તેના સ્કૂટર અંગત હતું, અંગત સ્કૂટર હોય તો એની નોંધ વટાવની થાય નહીં, એટલે આપણે વટાવની ભૂલ સુધારણા નોંધ કરવી પડશે. તમારી નવમી આમ નોંધ, ઉપાડ ઉધાર 19,000, વટાવ ઉધાર 1,000 ને સ્કૂટર જમા 20,000, કારણ કે સ્કૂટર અંગત મિલકત માટે લીધું એટલા માટે. કુલ સરવાળો 1,01,820. નીચે બીજી લીટી નથી હોવી જોઈએ. હવે આજે બધી ભૂલો આપણે જોઈ ગઈ, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો હતી. હવે એના પછીના વિડીયોમાં કાચા સરવૈયાને અસર કરતી ભૂલોનો આપણે અભ્યાસ કરીશું.